સુરત શહેરના વરાછા વિસ્તારની રણુજાધામ સોસાયટીમાં આવેલ સ્ટુડિયોમાંથી કેમેરા અને લેન્સની ચોરી કરનાર એક સગીર સહિત અન્ય આરોપીની પોલીસે ધરપકડ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના વરાછા વિસ્તારની રણુજાધામ સોસાયટીમાં આવેલ સ્ટુડિયોમાંથી કેમેરા અને લેન્સની ચોરી કરનાર એક સગીર સહિત અન્ય આરોપીને પોલીસે ધરપકડ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના વરાછા વિસ્તારની રણુજાધામ સોસાયટીમાં આવેલા એક સ્ટુડિયોમાંથી ચોરી થઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં અજાણ્યા તસ્કરોએ વહેલી સવારે સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ તોડી સ્ટુડિયોમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં સ્ટુડિયોમાં રહેલા કેમેરા તેમજ લેન્સ અને મોબાઈલ મળી રૂપિયા 1.96 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે વહેલી સવારે સ્ટુડિયો માલિક પોતાના સ્ટુડિયો પર આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. સ્ટુડિયો માલિકે સીસીટીવી ફૂટેજ જોતા ચોરીનો બનાવ કેદ થઈ હોવાનું નજરે પડ્યું હતું. સમગ્ર મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, ત્યારે ચોરીના ગુન્હામાં સંડોવાયેલા એક સગીર સહિત અન્ય આરોપીને પોલીસે ધરપકડ કરી હતી. આ સાથે જ પોલીસે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Sunil Ganjawala, Surat.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રણુજાધામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં જે સ્ટુડિયોને લગતા Canon R body camera, Sigma lens તેમજ કેનન 6D Mark II એ રીતના કેમેરાને લગતા સામાનની 1,96,000 રૂપિયાની ઘરફોડ ચોરી દાખલ થયેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન અને તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આરોપીનું નામ રાજ રઘુવીર કુશવાહ અને તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. આમ સુરત વરાછા પોલીસને ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.